લગ્ન બાહ્ય સંબંધો કેટલીવાર ખૂની અંજામ સુધી પહોંચી જતા હોય છે અને ખૂનનો નગ્ન નાચ પણ ખેલાઈ જતો હોય છે. એવું જ બન્યું છે નવસારી જિલ્લાના અબ્રામા ગામે, જ્યારે પરિણીતા સાથે પૈસાની લેતી દેતીને લઈને ઝઘડો થતા હત્યા કરી. હત્યાને આત્મહત્યાના ગુનામાં ખપવવાના ગુનામાં આરોપી પોલીસના સંકજામાં આવી ગયો છે.
અગાઉ ઉનત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ જલાલપુર પોલીસ સ્ટેશનના અબ્રામા ગામમાં એક સળગેલી હાલતની અંદર ડેડ બોડી મળેલી હતી. તે ડેડ બોડીની ઓળખાણ મુક્તિબેન વાઇફ ઓફ હિતેશભાઈ અમૃતભાઈ પટેલ ના અનુસંધાનમાં કરી હતી અને એ ડેડ બોડી એમના પોતાના પિયરની અંદર જ ઘરની પાછળની ભાગની અંદર સળગેલી હાલતમાં મળી હતી. The scene of ક્રાઇમના સર્કમસ્ટાન્સીસને જોતા પોલીસે થોડી શંકા પડી કે this might be a case of murder and not of case of suicide, કેમ કે બે સુસાઇડ not બે જુદા જુદા માણસોને વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ કેસની અંદર વિગતવાર તપાસ કરાવીને ફોરેન્સિક પેનલ પીએમ અનુસંધાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમની ફાઇન્ડિંગ્સની અનુસંધાનમાં એ પ્રસ્થાપિત થયું હતું કે આ જો કેસ છે તે મર્ડરનો કેસ છે. તે અનુસંધાનમાં આઈપીસી ત્રણસો બે અને બસો એક મુજબની એફઆઈઆર જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ કેસ અનુસંધાને સીસીટીવી ફૂટેજીસ અને કોલ ડેટા રેકોર્ડની એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક શખ્સ, જેનું નામ છે રાજેશભાઈ જીવનભાઈ પટેલ, ની ક્વેશ્ચનિંગ કરવામાં આવી હતી અને એ ક્વેશ્ચનિંગ દરમિયાન એ બધા પુરાવા રાજેશભાઈ સામે રખતા રાજેશભાઈએ આ ગુના પોતાના હાથથી કરવામાં કબૂલાત કરવામાં આવી છે. આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત છ મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જે જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે. અને આ જો અક્યુઝ છે તેને પ્રી પ્લાન્ડ અને પ્રી મેડિટેટેડ તરીકાથી આ મર્ડર કરવામાં આવ્યું છે, કેમ કે અક્યુઝથી પૂછતા કે એને કયો ઇન્ફ્લેમેટરી સબસ્ટન્સ યુઝ કર્યો છે તો એ પોતે કબૂલાત આપે છે કે એને ડીઝલ યુઝ કર્યું છે અને પેટ્રોલ ના યુઝ કરવા બાબતે કહેતા એ કહે છે કે diesel burns hotter than petrol. તો પુરાવાના નાશના હેતુ અનુસંધાને એ જો છે એ ડીઝલની ખરીદ કરેલી હતી. આ મર્ડરના એક દિવસ અગાઉ બપોરે સાડા અગિયાર વાગ્યા એમને પેટ્રોલ પંપ પાસે જઈને એક પાણીની બોટલની અંદર આ ડીઝલની ખરીદ કરેલી હતી અને આખા દિવસ એ ડીઝલની બોટલ સાથે અને વિક્ટીમ સાથે જ આ આરોપી ફરતો હતો અને નેક્સ્ટ ડે સવારે આપના પ્રી મેડિટેટેડ પ્લાન અનુસંધાને એ વિક્ટીમના ઘરે જઈને સવારે ચારથી પાંચની વચ્ચે એમનું ગલો દબાવી નાખે છે અને મર્ડર કર્યા પછી કોઈ પણ પુરાવો ન બચે તે બાબતે ડીઝલ નાખીને ડેડ ડેડ બોડીને સળગાવવામાં આવે છે. અત્યારે પોલીસની ધરપકડ, આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ફર્ધર રિમાન્ડની પ્રોસેસ પોલીસ હાથ ઉપર લીધી છે.
બંને એકબીજાને કેવી રીતે ઓળખતા થયેલા, ક્યાં મળતા, એ સંબંધ કેવી?
આ અક્યુઝ જો છે તે એક સ્કૂલની અંદર વોચમેન તરીકે નોકરી કરતો હતો અને ત્યાં જ સ્કૂલની અંદર આ લેડી જો છે તે સાફ સફાઈના કામ કરવા માટે જતી હતી. ત્યાંથી એ બંનેની ઓળખાણ થઈ અને પછી બંને વચ્ચે મિત્રતા થઈ હતી.
ફોરેન્સિક પીએમ કરાવ્યું છે આપણે, શું મળ્યું એમાં?
ફોરેન્સિકની પીએમની અનુસંધાનમાં આ કેસ મર્ડરનો કેસ છે તેવી રીતે પ્રસ્થાપિત થાય છે, કેમ કે વિક્ટીમના વિન્ડ પાઇપની અંદર કોઈપણ જાતના કાર્બનની હાજરી મળી નથી અને એ બર્ન્સની નેચર જો છે તે એન્ટીમોર્ટમ નેચરના છે. વિક્ટીમની બોડી ઉપર ઘણા બધા પોસ્ટમોર્ટમ અને એન્ટીમોર્ટમ ઇન્જરીઝના નિશાન પણ મળ્યા છે અને જેવી રીતે અક્યુઝ કહે છે કે ભાઈ એને ગલા દબાવીને એની હત્યા કરી હતી, તો એના ગળાની ઉપર પણ ઇન્જરીના માર્ક્સ, એન્ટીમોર્ટમ ઇન્જરીના માર્ક્સ ફોરેન્સિક પેનલ પીએમની અંદર પ્રસ્થાપિત થાય છે. અત્યાર સુધી જો મોટિવ છે તે અંદર પૈસાની બાબત સામે પોલીસ સામે આવી છે. સાયબરની માધ્યમથી કોઈપણ જાતનું ક્રાઇમ આ કેસની અંદર નહીં કરવામાં આવ્યું છે. એ that is not a tools through which this crime has been communicated. That is why no sections of I T Act have been used in this offence. गई उनतीस मार्च को रोज़ पुलिस को एक डेड बॉडी आधी जली हुई हालत के अंदर मुक्तिबेन वाइफ ऑफ हितेश भाई अमृत भाई पटेल की डेड बॉडी मिली थी। ये डेड बॉडी उनके पियर पक्ष के अंदर उनके घर के पीछे से ही मिली थी और इस डेड बॉडी के साथ में दो सुसाइड नोट्स उनके दो रिलेटिव्स को विक्टिम के फ़ोन के द्वारा सुबह पाँच बजे व्हाट्सएप करे हुए की जानकारी भी पुलिस को मिली थी। बट सीन ऑफ क्राइम को देखते हुए पुलिस को शंका पड़ी कि शायद ये सुसाइड का केस नहीं, ये एक मर्डर का केस है और इसीलिए इस केस के अंदर फॉरेंसिक पैनल पीएम के थ्रू पोस्टमार्टम कराया गया और पोस्टमार्टम की फाइंडिंग्स ने भी पुलिस के इस शक को जो है यकीन में बदल दिया। जब फॉरेंसिक पैनल पीएम के अंदर ये प्रस्थापित हुआ कि जो नेचर ऑफ बर्न्स है वो पोस्टमार्टम नेचर के है और मरने के बाद में डेड बॉडी को जलाई करने की हकीकत सामने आई और बॉडी के ऊपर कुछ इंजरी मार्क्स की प्रस्थापना भी फॉरेंसिक पैनल पीएम ने करी थी। फिर सीसीटीवी फुटेजेस और कॉल डेटा रिकॉर्ड को एनालिसिस करते हुए साथ में लोगों के स्टेटमेंट्स के थ्रू पुलिस ने एक अक्यूज्ड राजेश भाई जीवर भाई पटेल को राउंड अप किया और अक्यूज से पूछताछ करने के दरमियान जितने भी एविडेंसेस पुलिस को मिले थे उनके समक्ष रखते हुए अक्यूज़ ने ये मर्डर करने का कन्फेशन किया है। अक्यूज़ के हिसाब से पिछले छः महीने से वो विक्टिम के साथ में संबंध में थे और विक्टिम जो है उनसे अवर नवर थोड़े बहुत पैसे की डिमांड कर रही थी, इसके लिए उसने ये स्टेप लिया है। हिसाब से पिछले छः महीने से वो विक्टिम के साथ में, क्योंकि पूछताछ दरमियान ये प्रस्तापित हुआ है कि जलाने के लिए अक्यूज़ ने डीजल का यूज़ किया था, because उसको पता था कि diesel burns hotter than petrol और उसके अंदर उसका हेतु सारे एविडेंसेस का नाश करने के लिए था। अभी अक्यूज़ पुलिस की हिरासत में है और उसके रिमांड की कार्रवाई चालू है।